Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. મિત્રો, આજે આપણે કામે આવ્યા છીએ જયસિંહપરા ફીડરમાં છીએ, પણ આ લાઈન આપણે ગાવડકા રોડ બાજુ હાલી છે અને પટ્ટો માર્યો છે, હુકાઈની વાટ છે. અને આ બાજુ આવા કંઈક કપાસ છે. અને કાલે જ વરસાદ હતો, આજ તો નથી વરસાદ, એટલે આજ તો પટ્ટા કાંઈ ધોવાણા નથી અને આજ તો કામ થાય એવું છે, વાતાવરણ સારું છે. આ બાજુ સ્ટેશન ખીજડીયા રોડ, સ્ટેશન ખીજડીયા ગામ આવેલું છે, ત્યાં લગભગ લાઈન ગઈ છે. એટલે આવું કંઈક છે મિત્રો. ઢબુ, તો નામ શું છે?
લાલ. બાયુ.
આ બાજુ જો તો હાથ ઓલા કલરવાળા થાય, કલરવાળા થાય, કલરવાળા થાય કેવા, હાથમાં જ નહીં જાય હો.
પાણી.
હા, તો બધા હાથમાં જ નહીં જાય. અસડી જો હાથ કર્યા ને ઓલા, તાર મમ્મી હવે બોલશે હો, તાર મમ્મી બોલશે હવે, તકશે. જો હાથ કેવા કર્યા કલરવાળા, કલર હવે નહીં જાય કઈ. હા જોજે, તાર મમ્મી બોલાવજો, જા. ઓલા કણ છે, તાર મમ્મી બોલાવ, જા જા. જો કલર વાળા કર્યા, જા. એ અડતી નહીં, એ રેવા દે, રેવા દે. એ લખવાનું છે, નામ, નામ લખવાનું છે. ઓલા કણ થાંભલામ જો, ઓલા કણ, હા, પોલમાં. હા, તો થોડી આવે છે ને હડમાં. હવે પાછી હતી. ક્યાં તેરા નામ ક્યાં હે? હે, એ કઈ ભાષા? કલર ઢોળતા ને તમે જોવા દે, એમનો કઈ હાથ ઓલા થાય, હાથમાં નહીં જાય કલર. હાલો મિત્રો, જે બાળક હતા એ આદિવાસીના હતા અને આ ફાર્મમાં એ લોકોએ વાવવા રાખ્યું છે.
ફાઇનલ મિત્રો, કામ જ ઘરે વી આવ્યા. આજ રાંધણ છઠ છે એટલે લીલાબેન પૂરીઓ વણવાની તૈયારી કરે છે. માને મજા નથી એટલે હુતા છે. અમરેલી ગયા હતા દવાખાને, તાવ આવે છે એટલે. ગડુબેને આજ તો કામ. જીનુબેન પૂરી વળે છે
અહીંયા થાળ દઉં ને તને.
મસ્ત મજાની.
થાળ નહીં, એક ઓલું કોથળી ખાઈને બહાર લઈ જાઓ.
હે જીનુબેન,
હવે નહીં આવતો વધારે.
અહીંયા ભલે
અત્યારે તો ગળી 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 છે ને પૂરી.
પાણી પાણી
હે જીનુબેન, ગળી હે ને, પીળા કલરની ને.
પીળા ગળ્યા પીળાનું ના.
લાઈટ ચાલુ કરી દે. ચાલો મિત્રો,
એ ભાઈ, હું વ્યવસ્થા ન કરતો.
બાપુજી પૂરી તળે છે રાંધણ ચટણી. માને બહુ ઉલટી થઈ હતી તો આપણે વિનુભાઈ ડૉક્ટર ત્યાંથી દવા લઈ આવ્યો અને અમરેલી રિપોર્ટ કરાવ્યો. કફનો ભાગ છે, તાવ ચડ ઉતર્યો ને એવું છે બધું.
બસ.
અને બહુ ટાઈટ ચડી હતી, દવા પાય એટલે હવે સારું છે.
સારું છે.
લીલાબેન અહીંયા રોટલી વણે છે, બાપુજી અહીંયા બેઠા છે અને માને દવા પાય છે તે ઉતા છે, હવે સારું છે, સુઈ ગયા છે. જેનું બેન જો.
બે પાડ્યા અને બે ના બે કાઢીને.
હા હા, આ શું પહેર્યું એટલું બધું જેનું બેન? હે ડ્રેસ આવો સંતારી વાળો છે,
મારી સામે જો.
વજન નથી લાગતો નહીં? હાલો મિત્રો, ખાઈ પી લીધું ને માને ઉલટીની દવા આપી દીધી છે. એ પછી ઉલટી થઈ નથી, નકર 108માં જવું હતું. તમે હોતે ડ્રેસ પહેરો અત્યારે? હા.